દાહોદ શહેરમાં છેલ્લા કેટલાય સમયથી દાહોદ પોસ્ટ ઓફિસની સામે મહિલાઓ ભૂખી તરસી ખાતું ખોલાવવા માટે લાંબી લાઈનો લગાડીને ઊભી રહેતી નજરે પડી છે. લોકસભાની ચૂંટણી આવતા પહેલા યોજનાઓની માહિતી વગર અશિક્ષિત લોકોને ગેરમાર્ગે દોરી ત્યાં કૂટ રાજનીતિ કરવામાં આવતી હોય તેવું રાજકીય આગેવાન કેતનભાઈ બામણિયા દ્વારા જણાવવામાં આવ્યું છે. અને સાથે રાજકીય આગેવાન દ્વારા દાહોદ વહીવટી તંત્રને અપીલ કરી છે કે પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવવા આવતી અશિક્ષિત મહિલાઓને સમજાવવામાં લાગતી વળગતી યોજનાઓની પૂરતી માહિતી આપવાનું આયોજન કરવામાં આવે.
यहाँ पर जो पोस्ट ऑफिस में आप कार्ड बनाने आई है, तो वो कार्ड किस लिए है?
मुझे नहीं पता, मैं तो अभी आई हूँ।
और आपको किसने बोला कि यहाँ पर कार्ड बनवाएंगे तो कुछ मिलेगा?
मेरी कॉलोनी में से सब आ रहे हैं।
कॉलोनी में से सब आए, पर किसी ने बोला तो होगा ना कि कोई अधिकारी आया होगा या तलाटी आया होगा या कोई नगर पालिका से कोई आया होगा, ऐसा कोई भी नहीं, सब खुद की मर्जी से आए।
हाँ। नहीं, ऐसा सब हाँ, मैं मेरी मर्जी से आई। ખોલાડવા.
ખાતા ખોલાડવા?
હા.
તે ઈ ખાતું તમને કઈના કે કીધું કે ખોલાડ દીધું એમ?
એ આ બધા ખોલાડી ના હું આવ્યો.
એટલે કઈનો અધિકારી ગામમાં આવલો કે કહેવા હારું ખાતા ખોલાડ દીધો એમ?
એમ નહીં આવ્યો.
અમે છેલ્લા 25 દિવસથી જોઈએ છે કે અહીંયા મહિલાઓની લાંબી લાંબી કતાર લાગેલી હોય છે અને મોટે ભાગની મહિલાઓ અશિક્ષિત છે, જેને ક્યાંક આ લોકોને ખોટી દોરવણી થઈ રહી છે કે પોસ્ટ ઓફિસમાં ખાતું કરવાથી એમને સરકાર તરફથી લાભ મળવાનો છે. અને દરેક મહિલાઓનો, દરેકને પૂછવામાં પણ આવ્યું છે તો દરેકનો પોતાનો અભિપ્રાય અલગ અલગ બતાવે છે. એમાં કોઈ મહિલાઓ કહે છે કે લાડલી બહેનાના પૈસા આવશે, કોઈ કહે છે કે વિધવા સહાય યોજનાના પૈસા આવશે, કોઈ કહે છે આવાસના પૈસા આવશે. પણ આમને કોને મોકલવામાં આવ્યા છે એવું પૂછતા જણા ખબર પડે છે કે ભાઈ, આ કોઈ તલાટીએ પણ નથી મોકલ્યા, કોઈ અધિકારી દ્વારા પણ એની નોટિસ નથી. કે પોસ્ટ ઓફિસની અંદર અમે ઘણા કર્મચારીઓને પણ પૂછ્યું, એની પણ એમને માહિતી નથી કે આ લોકો કેમ ઊભા રહે છે. એટલે સરકારને આવી જે ક્યાંક ગેરમાર્ગે કોઈ દોરી રહ્યું છે એ બાબતે પણ પોલીસ તંત્રએ પણ ધ્યાન રાખવું જોઈએ. અને તેમજ જે આ અશિક્ષિત મહિલાઓ છે એ અશિક્ષિત મહિલાઓને ખરેખર સમજાવવી જોઈએ કે ક્યાંક ને ક્યાંક આખું ને આખું ગામ દોરાઈ રહ્યું છે.